પ્રી વાઇબ્રન્ટ એક્ટિવિટી અંતર્ગત યોજાનાર મેરાથોન દોડની માહિતી અર્થે મહાનગરપાલિકાના કમિશનર એનવી ઉપાધ્યાયે પત્રકાર પરિષદ સંબોધી હતી. વાઇબ્રન્ટ ગુજરાત સમિટના વીસ વર્ષ પૂર્ણ થતા હોય, જેની ઉજવણી અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પ્રી વાઇબ્રન્ટ એક્ટિવિટી અંતર્ગત મેરાથોન દોડનું આયોજન આગામી તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવ્યું છે, જેની માહિતી અર્થે કમિશનર એનવી ઉપાધ્યાયની અધ્યક્ષતાએ પત્રકાર પરિષદ મળી હતી. આ પત્રકાર પરિષદને સંબોધતા કમિશનર એનવી ઉપાધ્યાય દ્વારા મેરાથોન દોડ ત્રણ તબક્કામાં યોજાશે, જેમાં ત્રણ કિલોમીટર, સાત કિલોમીટર અને વીસ કિલોમીટરનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેરાથોન દોડમાં ભાગ લેનાર વ્યક્તિઓના રજિસ્ટરના ફોર્મ તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ મોતીબાગ ટાઉન હોલ ખાતે નોંધવામાં આવશે તેમ જણાવ્યું હતું.
એક બહોળી પ્રસિદ્ધિ મળે અને અન્ય રોકાણકારો જે છે તે ભાવનગર મહાનગરના વિસ્તારમાં આવું રોકાણ કરવા પ્રેરાય અને આ રોકાણ થકી જે સ્થાનિક એમ્પ્લોયમેન્ટ છે, સ્થાનિક જે આપણી જે આપણી એક્સપર્ટીઝ છે.
રનિંગ ક્યારે સર?
અ, લગભગ અમે સવા છ પહેલો સ્લોટ રવાના કરી દઈશું.
સવા છ, સાડા છ અને પોણા સાત. એટલે જે વીસ કિલોમીટર છે સવા છ રવાના કરીશું, પછીનો સાત કિલોમીટરનો સાડા છ અને ત્રણ કિલોમીટરનો પોણા સાત.
પોણા
અને ટેન્ટેટિવ કમ્પ્લીટિંગ ટાઈમ વીસ કિલોમીટરના બધા પાર્ટિસિપન્ટ પાછા આવે ત્યાં almost by nine.
એ તો Depends on their capacity, પણ બે કલાક થશે.
Depending, લગભગ અમારું ગણતરી છે કે બે કલાક તો છેલ્લો વ્યક્તિ આવતા બે કલાક તો થશે જ.
થશે જ.
પહેલો હશે કદાચ એક કલાક વીસ મિનિટ કે એક કલાક પચીસ મિનિટમાં પૂરો કરી શકે, પણ બાકીના જે છે મારું માનવું છે કે બે કલાક તો રહેલી છે. એટલે આમ તો ઓલમોસ્ટ નાવ વિન્ટરનું શરૂઆત થઈ ગઈ છે.
હા, એટલે એક બાજુ વિન્ટર છે, એક બાજુ દોડવામાં આગળ ઓલા કરવામાં સાહેબ અમુક અગાઉ મેરેથોનનો અનુભવ છે.
સવારે ફૂલ ગુલાબી.
પછી અમુક લોકો પછી જે તે અધિકારી હોય તો રોકીને ના પાડે કે હવે રહેવા દો એમ. હવે ન સમજે તો અમુક ડબલ ને જે અત્યારે બ્રેથનો જે શ્વાસનો પ્રોબ્લેમ છે ને એને લીધે છાતીની ઇસ્યુનો.
ના, એટલે મેડિકલ મેડિકલ એડવાઇસ જો એવી હશે. અમે અમે નીચે સલાહ આપી જ છે કે ભાઈ, જે હાઇપરટેન્શનના વ્યક્તિ હોય કે અન્ય કોઈ બીમારી હોય જેમાં ડૉક્ટરે દોડવાની ના પાડી હોય તો ભાગ નહીં લેવો, એવું અમે બહુ અમને સ્પષ્ટ નીચે આપણે ઓનલાઈન ફોર્મ જોશો એમાં લખેલું જ છે કે આ પ્રકારના પેશન્ટો હોય તો તેમણે આમાં ભાગ લેવો નહીં, એવું અમારું સલાહ છે.
યસ, એવું ન લેવું.
કારણ કે હમણાં આરોગ્ય પ્રધાન આવ્યા હતા ત્યારે એને એ જ સૂચના આપી કે ભાઈ શ્રમ.
પાર્ટિસિપન્ટ્સ છે એ પૈકી લગભગ
રેખાબેન.
તેરસો ને સડસઠ છે એ. વન મિનિટ, અચ્છા.
ફાઇનલ છે. ચોત્રીસો ને આઠ પાર્ટિસિપેન્ટ્સ છે એ ત્રણ કિલોમીટરના છે. નવસો અઠ્ઠાણું એટલે કે લગભગ એક હજાર જેવા પાર્ટિસિપેન્ટ્સ છે એ સાત કિલોમીટરની અંદર ભાગ લઈ રહ્યા છે અને બસો ને ઇઠ્યોતેર જેટલા પાર્ટિસિપેન્ટ્સ છે એ આપણે વીસ કિલોમીટરમાં ભાગ લઈ રહ્યા છે. આ ત્રણ કિલોમીટર, કિલોમીટર અને આ વીસ કિલોમીટરનો રૂટ ઓલરેડી અમે અત્યારે નક્કી કરી ચૂક્યા છીએ અને ગુલિસ્તા ગ્રાઉન્ડથી શરૂ કરી અને જે છેલ્લું ટોપ થ્રી સર્કલ આવશે ત્યાં વીસ કિલોમીટરમાં અડધો, મીન્સ કે દસ કિલોમીટરનો મિડલ પોઈન્ટ ત્યાં હશે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વાઇબ્રન્ટ ગુજરાત ઇવેન્ટને સરકાર દ્વારા જે કરવામાં આવે છે તેને વીસ વર્ષ પૂર્ણ થાય છે, તે અનુસંધાને આગામી ચોવીસ તારીખે સવારે છ કલાકથી આતાભાઈ ચોકથી આપણે મેરેથોન દોડનું આયોજન કર્યું છે. ત્રણ સેગમેન્ટ રાખ્યા છે, ત્રણ કિલોમીટર, સાત કિલોમીટર અને વીસ કિલોમીટર. આ દોડ જે છે એ કરવાની રહેશે. મહાનગરપાલિકા દ્વારા આની ઓનલાઈન રજિસ્ટ્રેશન લિંક તેમજ બંને ઝોનલ કચેરી અને મુખ્ય કચેરી ખાતે ઓફલાઈન પણ નોંધણી કરવામાં આવતી હતી. કુલ ચાર હજાર છસો ઉપરાંત રજિસ્ટ્રેશન થયેલા છે. આ તમામ સ્પર્ધકોને મહાનગરપાલિકા દ્વારા એક ટી શર્ટ, જેમાં પ્રી પ્રિન્ટેડ ટી શર્ટ હશે, એની પર તમામ વાઇબ્રન્ટના અને સ્વચ્છતાના લોગો હશે, તે લોગો ટી શર્ટ અને કલર કોડ પણ અમે રાખ્યો છે કે ત્રણ કિલોમીટર માટે, સાત કિલોમીટર માટે અને વીસ કિલોમીટર માટે જે આપણા તિરંગાના કલર છે તે પ્રમાણે જ આપણે સફેદ, ગ્રીન અને કેસરી એ રીતના અમે કલર કોડ રાખ્યો છે. અને રસ્તા ઉપર તમામ જગ્યાએ મેડિકલ ટીમ્સની સુવિધા કરવામાં આવી છે. દર બે કિલોમીટરે એક મેડિકલ ટીમ, એમાં એક ડૉક્ટર અને બે પેરામેડિકલ સ્ટાફ અને વાહન સાથે ત્યાં ઉપલબ્ધ હશે. આ ઉપરાંત એક એક્સ્ટ્રા એમ્બ્યુલન્સ પણ બીજી કોઈ એક્સ્ટ્રા ઇમરજન્સી ઊભી થઈ તેના માટે અમે રાખી છે. કાર્યક્રમ દરમિયાન જે અમુક લાઈવ એટમોસ્ફિયર કરવા માટે અમુક કાર્યક્રમો કરવામાં આવશે, જેમાં રેડિયો એફએમ દ્વારા એમના આરજે છે તોશાલી, તે આવીને લોકોનું મનોરંજન ત્યાં જે છે તે કરશે. અને તમામ જે પોલીસ દ્વારા જે બેરિકેડિંગ કરવાનું હોય, જે રૂટ ડાયવર્ઝન કરવાનું હોય, તે તમામ કાર્યવાહી મહાનગરપાલિકા અને પોલીસના સંકલનમાં રહીને પૂર્ણ કરવામાં આવી છે. ચોવીસ તારીખે સવારે ભાવનગર મહાનગરના તમામ નાગરિકોને આ સ્પર્ધામાં ભાગ લેવા, આ દોડમાં ભાગ લેવા અથવા આમાં લોકોને પ્રોત્સાહિત કરવા માટે આવવા માટે મારું આપના થકી એક હાર્દિક આમંત્રણ છે.
આમાં કોઈ મેરેથોન.